માતાજી, જય માનવ દુર્ગા. તો ચાલી રહેલા નવરાત્રિની અંદર આજે આપણે ગરબાનું મહત્ત્વ જાણીશું. ઘણા લોકોને ગરબાનું મહત્ત્વ નહીં ખબર હોય. ગરબો આપણે માતાજી મોર મૂકીએ તો એની અંદર ગરબાની અંદર ઘણા છિદ્ર આવેલા હોય છે. તે શું કામ મૂકવામાં આવે છે, તેની ઉપર દીવો શું કામ કરવામાં આવે છે, એ આપણે અત્યારે તાજેતરની અંદર આપણે તેની માહિતી મેળવશું. તો શરૂ કરતાં પહેલાં આપણે જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારા બધા જ વિડીયોનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવી જાય. તો ગરબાનું મહત્ત્વ, તાજેતરની સ્થિતિએ યુવાનોમાં ગરબા રમવાનો ક્રેઝ ખૂબ જ વધી રહ્યો છે. આ લોકપ્રિય અને રસપ્રદ રમતના રોચક ઇતિહાસમાં ડોકિયું કરીએ ને તો ગરબા રમવાની પરંપરા અગાઉ માત્ર ગુજરાતમાં, ખાસ કરીને તો સૌરાષ્ટ્ર અને કચ્છ અને રાજસ્થાનમાં પૂરતી મર્યાદિતમાં હતું. આ ત્રણમાં જ આપણે રમી શકતા હતા ગુજરાતના ગરબા, પરંતુ તેની લોકપ્રિયતા એટલી વધી ગઈ કે હવે તો એ સમગ્ર ભારતમાં પ્રખ્યાત થઈ ગયા છે. દેશભરમાં લોકો ગરબા રમે છે. ગરબા શબ્દ સંસ્કૃત શબ્દ છે. ગર્ભદીપ, ગર્ભદીપ ઉપરથી આ શબ્દ આવ્યો છે ગરબા. નવરાત્રિ દરમિયાન ઘરમાં કે મંદિરમાં ગરબાનું સ્થાપન કરવામાં આવે છે. હવે જે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગરબાની વાત છે, ધ્યાનથી સાંભળજો. આ આપણા શરીરને લગતું છે, ગરબા જોડાયેલો છે. ગરબામાં 9 છિદ્રો પાડવામાં આવે છે. જ્યારે ગરબા રમવાનું શરૂ થાય ત્યારે ગરબાને કેન્દ્રમાં રાખી મૂકવામાં આવે છે. તેને ફરતે રાસ ગરબા રમવામાં આવે છે. ગરબામાં પાડેલા 9 છિદ્ર માનવીના દેહ સ્વરૂપ છે અને સ્વરૂપ ગરબામાં મૂકેલો દીવડો એ આત્માની જ્યોત સ્વરૂપ છે. ગરબામાં રહેલા 9 છિદ્રો માનવ દેહના 9 દ્વાર સૂચવે છે. બે આંખ, બે કાન, બે નાક, મુખ, ગુદા અને જનનેન્દ્રિય. માનવ મૃત્યુ પામે ત્યારે તેની આત્મા શરીરના કોઈ પણ દ્વારેથી નીકળી જાય છે. આત્મજ્યોત સદા પ્રજ્વલિત રહે એવી ભાવનાથી 9 દીવાનું સુધી અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે. આ ઉપરાંત ઘણી જગ્યાએ ગરબામાં તો 27 છિદ્રો પાડવામાં આવે છે. આ 27 છિદ્રનું રહસ્ય પણ અનેરું છે. ગરબાને બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે અને 27 છિદ્રોનું 27 નક્ષત્રોનું પ્રતીક માનવામાં આવે છે. એક નક્ષત્રને 4 ચરણ હોય છે, એટલે કે 27 ગુણ્યા 4 કરવી એટલે 108ની સંખ્યા પ્રાપ્ત થાય છે. એટલા માટે કહેવામાં આવે છે કે ગરબાને મધ્યમાં રાખી 108 વખત ગરબી ઘૂમવાથી બ્રહ્માંડની પ્રદક્ષિણા કરવાનું પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આવી રીતે આપણે જાણ્યું ગરબાનું મહત્ત્વ. ગરબાનું મહત્ત્વ ઘણા ખરા લોકોને નહીં ખબર હોય કે આ શું કામ આપણને નવ છિદ્ર હોય છે, વચમાં દીવો પ્રજ્વલિત શું કામ કરીએ છીએ? તો કે જે વચમાં દીવો પ્રજ્વલિત કરીએ આપણે આત્મા સ્વરૂપ છે, એ આપણે આત્મા સ્વરૂપ ગણવામાં આવે છે. તો મિત્રો, આવા આવા નવા વીડિયો જાણવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બનાવજો, જેથી કરીને હું મારો વીડિયો તમારી સુધી પહોંચાડી શકું. જય માતાજી.